આ જે લીલુંછમ જંગલ જોઈ રહ્યા છો તે કુદરતી જંગલ નથી, પણ માણસે સર્જેલું જંગલ છે. કચ્છની સૂકી ભટ્ટ ધરા પર છેલ્લા ચાર વર્ષમાં તે બન્યું. આ જંગલ Miyawaki જંગલના નામે ઓળખાય છે. Gujarat સરકારની પર્યાવરણ પ્રત્યેની પ્રતિબદ્ધતા અને ડૉક્ટર રાધાકૃષ્ણન નાયરના પરિશ્રમથી આ જંગલ બન્યું છે. દેશમાં એકસો પંદરથી વધુ Miyawaki જંગલ ઊભા કરનારા ડૉક્ટર નાયરે કચ્છમાં વિશ્વનું સૌથી મોટું Miyawaki જંગલ ઊભું કર્યું છે. તેઓ સમજાવે છે આ જંગલનું મહત્વ.
Miyawaki ફોરેસ્ટ क्या है? ये जापान का तंत्रज्ञान डॉक्टर अकीरा Miyawaki ने खोजा हुआ चालीस साल पहले। ये अलग अलग वैरायटी को लेकर के घना जंगल बनाने का एक तरीका है। इसका बेनिफिट सबसे ज़्यादा है। इसमें बारिश का पानी संरक्षण होता है, पर्यावरण का संरक्षण होता है, पशु पक्षियों के लिए बहुत अच्छा है, मट्टी का संरक्षण करने के लिए बहुत अच्छा है, मट्टी की गुणवत्ता बढ़ाने के लिए अच्छा है।
આ Miyawaki જંગલ ભારતના સૌથી મોટા મેમોરિયલ સ્મૃતિવનનો હિસ્સો છે. સ્મૃતિવન ચારસો સિત્તેર એકરમાં ફેલાયેલું છે. બે હજાર એકના કચ્છના ભૂકંપમાં મૃતકોની યાદમાં આ સ્મૃતિવનનું નિર્માણ કરાયું. અહીં પચાસ જેટલા ચેકડેમનું પણ નિર્માણ થયું છે, જેનાથી લાખો લીટર વરસાદી પાણીનો સંગ્રહ થાય છે. જો તમે થોડી ઝીણવટભરી નજરે જોશો તો ખ્યાલ આવશે કે અહીં ડેમ પર બે હજાર એકના ભૂકંપના મૃતકોના નામ કોતરાયેલા છે. આ જંગલમાં સાડા છ લાખથી વધુ વૃક્ષો છે, જેમાં એકસો સત્તર જેટલી વિવિધ વનસ્પતિઓની વેરાયટી છે. આ જંગલ કચ્છના ફેફસામાં માત્ર શુદ્ધ હવાનો સંચાર નથી કરતું, પણ ચંદુલાલ જેવા એક સમયના રિક્ષા ડ્રાઈવર માટે આજીવિકાનો આધાર પણ બન્યું છે.
तीन साल पहले ऑटो चला रहा था। ऑटो चला के चला के बाद में इधर पता चला कि ये अच्छा है, तो मैं अंदर फॉरेस्ट में चला आया। यहाँ करके करके हमारा टीम पूरा जो हम यहाँ पत्ता है वो करता हूँ मैं, भाई जहाँ नहीं होता है तो टीम हमारी पंद्रह बीस आदमी आ जाता है, वो करता है, सभी सभी को रोजी रोटी मिल जाती है।
Gujarat સરકારની સહાયથી ડૉક્ટર નાયરે દક્ષિણ Gujarat ના નારગોલમાં પણ દરિયાકાંઠા પર વિશ્વનું સૌથી મોટું Miyawaki જંગલ ઊભું કર્યું છે, જેનાથી અહીંની ખારાશ ઘટી છે અને વિપુલ પ્રમાણમાં જીવસૃષ્ટિ વિકસી છે. આ જંગલથી તાપમાન ઘટે છે, જીવસૃષ્ટિ વિકસે છે અને સસ્ટેનેબલ ફ્યુચરની આશા ઊભી થાય છે. આજે દર વર્ષે ગરમીનો પારો ઊંચો જઈ રહ્યો છે, ત્યારે આ પ્રકારના પર્યાવરણ સંરક્ષણના ઉપાયો એ જ આપણા માટે આશાનું કિરણ છે. બ્યુરો રિપોર્ટ, Mumbai Samachar.